અમેરિકાના અલકાયદાના નવ અગિયારના હુમલાથી લઈને સુનામી સુધીની સચોટ ભવિષ્યવાણી કરનાર ભવિષ્યવક્તા બાબા વેંગાએ કોરોના કાળમાં પ્રલયની ચેતવણી આપીને સૌ કોઈને અચંબામાં નાખી દીધા છે લગભગ પંચ્યાસી વર્ષની વયે વર્ષ ઓગણીસો છન્નુંમાં આ દુનિયામાંથી અલવિદા કહી ચૂકેલા બાબા વેંગાની ભવિષ્યવાણી છે કે વર્ષ બે હજાર અંતમાં સમગ્ર દુનિયા પ્રલય અને મહાવિપત્તિઓનો સામનો કરશે એટલું જ નહીં

વર્ષની ઉમરમાં પોતાની આંખો ગુમાવી દેનાર બાબાએ પોતાના બાબા વેંગા એ બે હાજર એકવીસ ના અંતમાં રશિયા ના અંતમાં રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની હત્યાની કોશિશ થશે તેવું પણ તેમણે જણાવ્યું છે અને એના સિવાય તેમણે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે પણ ભવિષ્યવાણી કરી હતી તમને આજના આ વિડીયોમાં જણાવશું તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ પણ કરી લેજો તેમની આગાહીઓની વાત કરીએ તો વર્ષ બે લોકો માટે ખૂબ જ ખરાબ સાબિત થઈ ગયું છે એક બાજુ જ્યાં કોરોના વાયરસે આતંક મચાવ્યો હતો ત્યાં બીજી બાજુ ચીન અને ભારતના સંબંધોમાં પણ તણાવ વધી રહ્યો હતો આખો વર્ષ તો ખતમ થઈ ગયું પરંતુ મહામારી ઘટવાની જગ્યાએ સતત વધી રહી છે બાબા વેંગાએ એમ પણ કહ્યું હતું

તોફાન દરમિયાન તેમની આંખો પણ ગુમાવી દીધી હતી અને ત્યારબાદ તેમને અહેસાસ થયો કે તેઓ ભવિષ્યની ઘટનાઓને જોઈ શકે છે અને તેમનું મૃત્યુ ઓગણીસો મૃત્યુ અગાઉ તેમણે લગભગ સો થી ડેડ જેટલી ભવિષ્યવાણીઓ કરી હતી બાબા વેંગાએ નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી વિશે કહ્યું હતું કે એક અધેડ ઉંમરનો વ્યક્તિ ભારત ઉપર શાસન કરશે ત્યારે ભારતની દિશા અને દશા બદલાઈ જશે અને ભારત મહાશક્તિ તરફ વધવાનો પ્રયાણ એક વર્ષ એવું આવશે જ્યારે ભારત મહાશક્તિ ભૂમિકા ભજવશે અને ત્યાર પછી ભારત વિશ્વ ગુરુ તરીકે ઉભરશે અને આ બધું નરેન્દ્ર મોદીના હેઠળ થશે એટલે કે જ્યાં સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હશે ત્યાં સુધી આવા બદલાવો આવી જશે તેમણે નરેન્દ્ર મોદી

આખો દેશ તેમને ચાહશે હવે જાણીએ બે હાજર બે હાજર એકવીસ ના અંત સુધીમાં ભયંકર વિનાશની સંભાવના છે ધરતી ઉપર પ્રલય આવશે એની સાથે યુરોપિયન દેશોમાં મુસ્લિમ કટ્ટરપંથી ચરમ ઉપર હશે અને એના સિવાય બાબા વેંગાએ તોફાનો અને કુદરતી ઉદ્યોગપતિઓ અને એના સિવાય મોટા મોટા નેતાની મૃત્યુની ભવિષ્યવાણી પણ કરી છે તેમની આ ભવિષ્યવાણી હવે સાચી પડશે કે નહીં એ તો હવેના સમયમાં જોવાનું રહ્યું અને મિત્રો જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને એના સિવાય બાબા વેંગાની ભવિષ્યવાણી અને નાસ્તર ભવિષ્યવાણીના ઘણા બધા વિડીયો અમે બનાવ્યા છે તો તેને જોવાનું પણ ભૂલતા નહીં બાબા વેંગાએ બે હજાર એકવીસના અંતમાં યુરોપના આર્થિક પતન અને રશિયાના રાષ્ટ્રપતિ વલાદ વલાદમીર પુતિન

તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો આજના આ વિડીયોને લાઈક અને શેર કરજો અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બે લાયકોન છે એને ઓન પણ કરી નાખો તો મિત્રો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત